લ્યો પપ્પા, તમે કહેતા હતા ને સાવરકુંડલાનું આઈસ્ક્રીમ, એ આઈસ્ક્રીમ ખાવ.
અરે.
ગલગોટો ગલગોટો.
ઉભો રહે તો, નવરાત્રીમાં રાખ્યું હોય તો કેમ થાય?
ભાઈ, પટેલ વાળાને ફોન કરીને ઓર્ડર દઈ દે.
હવે આઈસ્ક્રીમનો ઓર્ડર પટેલ કોઠી આઈસ્ક્રીમ વાળાને શું કામ આપ્યો? તો આવડે સાવરકુંડલામાં દસ વર્ષથી હજારો કસ્ટમરનો વિશ્વાસ જીત્યો છે અને ભવ્ય સફળતા બાદ સુરતમાં બે બ્રાન્ચ ઓપન કરી છે. અહીંયા દરેક આઈસ્ક્રીમ કોઈ પણ પ્રકારના એસેન્સ, કેમિકલ કે પાવડર વગર પ્યોર કોઠી આઈસ્ક્રીમની પદ્ધતિથી સો ટકા નેચરલ બનાવેલા છે. અત્યારે તો જોરદાર ઓફર ચાલે છે. કોઈ પણ એક લીટર સાથે બસો પચાસ મિલી આઈસ્ક્રીમ ફ્રી. અહીંયા પેંડા મલાઈ, માવા કણી, રબડી બદામ, સીતાફળ, પંચરત્ન, કાજુ કોકોનટ, કાજુ કતરી જેવી પાંત્રીસથી પણ વધુ વેરાયટી મળે અને ડાયાબિટીસ વાળા માટે special sugar free ice cream પણ મળે.
આ આઈસ્ક્રીમ છે ને ભાઈ, એક કિલો ખાઈ જાવ ને તો એ ગળું ન પકડાય હો.
ફીણાવાળા આઈસ્ક્રીમ તો બહુ ખાધા, પણ નેચરલ તો અમને અહીંયા પટેલ કોઠી આઈસ્ક્રીમમાં જ મેળવું.
તમારે કોઈ શુભ પ્રસંગ હોય અથવા તો હમણાં નવરાત્રી આવે તો સો મિલીથી લઈને પાંચસો લીટર સુધીનું આઈસ્ક્રીમ ઓર્ડર મુજબ બનાવી આપે. આવડાની મેઇન બ્રાન્ચ કિરણ ચોકથી યોગી ચોક તરફ જતા જ્ઞાનદીપ સ્કૂલની સામે આવે અને બીજી બ્રાન્ચ વીટીનગર સર્કલ પાસે આવે, તો એકવાર મુલાકાત કરી લેજો.